One owner Massey Ferguson બસો એકતાલીસ Di tractor વેચવાનું છે. ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. કંપની પીસ ટ્રેક્ટર જોવા મળશે, ટાયર સારા જોવા મળશે. તો વાત કરીએ ટ્રેક્ટરનું મોડલ, કિંમત, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ મોબાઈલ નંબર છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વીડિયો મળી જશે. કિંમત, એડ્રેસ અને બધી ડિટેલ વિડીયોમાં આગળ મળી જશે. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને એકવીસનું મોડલ છે ટ્રેક્ટર અને વન ઓનર ટ્રેક્ટર છે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરમાં તમને મિત્રો ટાયર આગળ પાછળ બંને સારા જોવા મળશે. Lookwise good condition tractor જોવા મળશે. કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટરમાં આગળ પાછળ બંને ટાયર સારા જોવા મળશે. બેટરી સારી જોવા મળશે. વાયરિંગ, લાઇટું બધું ઓકે જોવા મળશે. બોનટ, છત્રી, પંખા બધું ઓકે જોવા મળશે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક સો સો ટકા વર્ક કરે છે અને ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. મેસી બસો એકતાલીસ ડીઆઈ ટ્રેક્ટર છે, સેન્ટર ગેર સાથે છે અને ટ્રેક્ટરમાં કાટસડો ક્યાંય પણ જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે મેસી ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ અને અગિયાર હજાર રૂપિયા રાખેલી છે, ફેરફાર કરી આપશે. તો આ ટ્રેક્ટર માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે નવ્વાણું જીરો તેતાલીસ તેર આઠ સડસઠ, સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ અને અગિયાર હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે પ્રોપર જામનગર સિટી ટ્રેક્ટર જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો આ વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હોય તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે નવ્વાણું જીરો તેતાલીસવાળો. વધુ માહિતી માટે નવ્વાણું જીરો તેતાલીસવાળા નંબરમાં કોન્ટેક કરી અને માલિકનો રૂબરૂ કોન્ટેક કરી માલિક સ્થળ ઉપર મળી જશે, જેથી તમે કોન્ટેક કરે કરીને જ જવા વિનંતી અને રૂબરૂ સ્થળ ઉપર ટ્રેક્ટર જોઈ અને આ ટ્રેક્ટર લઈ શકો છો. જય વછરાજ.